Statue of unity સામે આવેલા આદિવાસીઓના ઝૂંપડા તોડી પાડવાના મામલે હવે આંદોલન ગતિ પકડી રહ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા આવનાર 22 મેના રોજ વિસ્થાપિતોને સમર્થન આપવા માટે કેવડિયા ખાતે ઉમટી પડવાનું આહવાન કરવામાં આવ્યું, જેને લઈને ગઈકાલે રાજપીપળાના સર્કિટ હાઉસ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે તમામ આદિવાસી અધિકારો માટે લડતા સંગઠનોને એક પ્લેટફોર્મ ઉપર લાવવા માટે પોતાની યોજના લોકો સમક્ષ મૂકી હતી.
માગતા હોય બધા જ લોકોને આમાં આહવાન કરવાના છે. સાથે સાથે જે પણ સંગઠનો આપણે ત્યાં છે, આદિવાસી એકતા પરિષદ હોય, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા હોય, કેવડિયા બચાવ સમિતિ હોય, આદિવાસી ઉત્કર્ષ સમિતિ હોય, જેટલા પણ સંગઠનો છે બધા સંગઠનોને પણ આમાં એમના લીડરોને જાણ કરવાનું છે, બધાને જ બોલાવવાના છે. સાથે સાથે જેટલા પણ વિસ્થાપિતો છે, નર્મદાના હોય, કરજણના હોય, ઉકાઈના હોય, એમને પણ આમાં આમંત્રણ આપવાના છે. સાથે સાથે કેટલાક લિગ્નાઇટ પ્રોજેક્ટના માં પણ લોકોની જમીન સંપાદન થવાની છે. આજે આપણા સમર્થનમાં એવા લોકોને પણ આમંત્રણ આપવાના છે કે ભાઈ તમે અમારા સમર્થનમાં આવો. જે દિવસે તમારું હાઇડ્રો પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારા સોલાર પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારે લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે લડવાનું થશે, તે દિવસે પણ અમે તમને સહકાર આપીશું. એ રીતના અમે તમામ લોકોને અહીંયા આમંત્રિત કરવા માંગીએ છીએ અને એક આદિવાસી સમાજની આવનારા દિવસોમાં એકતા બને અને આપણે બધા ભેગા થઈને આપણી એક એકતા બતાવીએ એ પ્રકારના પ્રયાસો આપણે કરવાના.
અમારી પર વીતી છે, તમે બોલો જ ખરા કે અમારી પર આવું થયું છે એમ. એ કોઈને જે હું માંગ છે, હું કરવાનું છે.
સાહેબ, આ નસવાડી તાલુકાની અંદર પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો મારફતે યુસીસીનો કાયદા માટે ફોર્મો ઉપર સહીઓ કરવામાં વાલીઓને આવે છે.
બરાબર,
એનો વચ્ચે પેપરમાં પણ હતું અને એ મુદ્દો પણ લેવા જેવો છે.
સારું સારું, લઈ લઈશું. 2 દિવસ જ આપણે તો માનવાનું. નવી વસાહતના તમામ આગેવાનોની
હું છું, ગોકુળભાઈ આવ્યા છે અને કેટલાક આગેવાનો આવેલા છે.
હા,
પૂરેપૂરું અમારું સમર્થન રહેશે અને જેમ બને વધુમાં વધુ પબ્લિક આવે એ રીતના આહવાન પ્રયાસો કરશું.
ચોક્કસ ચોક્કસ.